કાલ સીધ ગઈ હતી? આવી હતી ને આંગણવાડી?
ના ના, દાદા ઘરે ગઈ હતી.
દાદાને ઘર ગઈ હતી? એટલે મેં તો ખુશી આવી નહોતી, હું તો મિટિંગમાં ગઈ હતી. મેં ખુશી કાલ આવી હતી કે નહોતી આવી? તોફાન કરસ કે નથી કરતી? અહીં તો નથી કરતી, ઘરે કરસ? ઘરે કરસ. પછી મમ્મી કઈ મારતા નથી?
ઘરની બહાર કાઢી મૂકે.
ઘરની બહાર કાઢી મૂકે? તને કાઢી મૂકીશ ક્યારે? ક્યારે?
કાલ કાઢી મૂકી હતી કાલ.
કાલે? કાલ ક્યારે કાઢી મૂકી હતી?
દયામાં હતા.
હે?
દયામાં.
દયા માતા. એટલે તું એક જ તોફાન કરતી હતી કે દીદી એ તોફાન કરતી હતી?
મારી દીદી તોફાન કરે છે અને હું એ તોફાન કરતી હતી.
બે બેનું તોફાન કરતી હતી. પછી તાર મમ્મીએ શું કર્યું?
ઘરની બહાર.
ઘરની બહાર કાઢી મૂકી. પછી
પાછી લીધી.
પાછી લઈ લીધી. તો તમે બે રોતી હતી પછી? તો તોફાન ન કરતી હોય તો
એમ એમ કહેતી હતી, મમ્મી હવે નહીં કરે, મમ્મી હવે નહીં કરે.
હવે નહીં કરું એમ. તો મમ્મી એક દી એક દી યાદ દેવડાવે ને બીજે દિવસે પાછું ઈનું ઈ નહીં, તોફાન ચાલુ કરી દેવાના. તો મમ્મી કાયમ પૂરતા હશે ને તો કાયમ બહાર કાઢી મૂકે ને પછી કાયમ અંદર લઈ લે. તો તોફાન ન કરતા હોય તો જો અમારા અનન્યા આવે તોફાન નથી કરતી, નથી કરતી ને અનન્યા? નથી કરતી ને? જોઈએ નથી કરતી. હવે તો ઘરે તોફાન ન કરાય, મમ્મીને હેરાન કરો.
મમ્મી મમ્મી મને ઘરની બહાર કાઢી મૂકે. એમ એમ કહેતી, મમ્મી હવે નહીં કરે, મમ્મી હવે નહીં કરે, મમ્મી હવે નહીં કરે.
સોરી બોલ દેવાનું, બે કાન પકડી અને મમ્મી સોરી, હવે તોફાન નહીં કરું. મિશ્રીને એવું થાય છે? મિશ્રી, હે અન્વી,
મમ્મી મને કોઈ દી બહાર કાઢી ન મૂકે.
ન કાઢી મૂકે?
હા.
અન્વીને તને નથી કાઢી મૂકતા ને? કોઈ મારતું નથી ને ઘરે? ઘરે નથી મારતું ને? તમારા ટીચર મારે છે?
હા હા.
હે? ક્યારે ક્યાં તમારા ટીચર છે? તમારા ટીચર કોણ છે?
Gunvanti madam.
તો એ મારે છે?
ના.
નથી મારતા ને? ટ્યુશન વાળા ટીચર મારે છે?
હમ.
એ મારે ને? તો હવે મારે મારવાનું ચાલુ કરવું છે ને કે ન કરવું? તો બધા એ તોફાન ઓછા બંધ કરી દેજો બધા. હવે થોડુંક છે ને ભણવામાં ધ્યાન દેજો ને. હે, રમવામાં, બાળગીત, વાર્તા બધું યાદ કરવાનું. ટીચર બોલે એ બોલવાનું, તો જલ્દી જલ્દી આવડી જાય ને. પહેલો નંબર લેવો જ ને? હે, લેવો ને અનન્યા? નથી લેવો તારે?
ટીચર, મારા કાચી ટીચર છે ને, એ એ મારવા માંડે.
પેલો નંબર નથી લેવો તો શું કરવું?
હું હું એને ન લખું તો મારે આવે ને.
એ તો ટ્યુશનમાં આપણે પછી થોડુંક ભણવું પડે ને, ક્યારેક તો થોડોક માર ખાવો પડે આપણે લેસન ન કરીએ તો, બરોબર ને અનન્યા? ચાલો બેસી જાઓ હવે બધા. હાલો.